હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ શિમલા મરચાંના શાકની રેસીપી. જો ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે આ શાક એકદમ ઝટપટ બની જાય છે. એકદમ ટેસ્ટી મરચાંનું શાક બનાવવા માટે મેં અહીંયા 1.5 મરચાં લીધેલા છે. વજનમાં જોઈએ તો તે 150 ગ્રામ જેટલા છે. હવે શાક બનાવવા માટે મરચાંને થોડી મોટી સાઇઝના કટ કરી લઈશું. મેં અહીંયા મરચાંને સ્ક્વેર સાઇઝમાં કટ કરી લીધેલા છે. હવે આપણે એક પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું. તેમાં આપણે કટ કરેલા મરચાં ઉમેરી દઈશું. હવે આ મરચાંને આપણે 10 મિનિટ સુધી કૂક કરીશું. વચ્ચે વચ્ચે મરચાંને હલાવતા રહીશું, જેથી તે પેનના તળિયે ચોંટી ન જાય. મરચાંને શેકવાથી આપણું શાક એકદમ ટેસ્ટી બને છે. હવે લગભગ 10 મિનિટ જેવું થઈ ગયું છે. આપણા મરચાં હવે સતળાઈ ગયા છે. તેને હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. મરચાંને આપણે સારી રીતે સાતળવાના છે, જેથી તેનો કાચો સ્વાદ જતો રહે. હવે આપણે મસાલા પેસ્ટ તૈયાર કરીશું. તેના માટે અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી લઈશું. તેમાં આપણે 1 કપ જેટલી છાશ ઉમેરીશું. હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આપણી મસાલા પેસ્ટ તૈયાર છે. વઘાર માટે આપણે એક પેનમાં 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થયા બાદ હવે તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. જીરું સારી રીતે સતળાઈ ગયા બાદ તેમાં આપણે ચપટી હિંગ નાખીશું. ત્યારબાદ આપણે તેમાં મરચાંની પેસ્ટ ઉમેરીશું.
લસણ અને આદુની પેસ્ટ ઉમેરીશું. બધી જ વસ્તુને આપણે 1 મિનિટ સુધી સાતળી લઈશું. હવે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપ કરીને લીધેલી છે, તે પણ એડ કરી દઈશું અને ડુંગળીને 3 મિનિટ સુધી સોતે કરી લઈશું. ડુંગળી સોતે થઈ ગઈ છે. હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં 1 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરીશું. ચણાના લોટનો કલર સહેજ બદલાય ત્યાં સુધી તેને સોતે કરી લઈશું. તો શાકની ગ્રેવીમાં થોડો ચણાનો લોટ એડ કરવાથી ગ્રેવીમાં થિકનેસ અને ક્રીમીનેસ આવે છે. હવે આપણો લોટ સતળાઈ ગયો છે. તેમાં હવે આપણે 2 મીડિયમ સાઇઝના ટમેટાને ચોપ કરીને લીધેલા છે, તે એડ કરી દઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડું મીઠું ઉમેરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. 2 મિનિટ સુધી તેને કૂક કરી લઈશું. હવે આપણી ગ્રેવી એકદમ સારી રીતે સતળાઈ ગઈ છે. તેમાં હવે આપણી મસાલા પેસ્ટ ઉમેરી દઈશું અને ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તેમાં 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે તેમાં આપણે શિમલા મરચાંને ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું.
તેને આપણે 5 મિનિટ સુધી કૂક કરી લઈશું. હવે આપણો શાકનો કલર એકદમ સરસ આવી ગયો છે, તમે જોઈ શકો છો. બન્યું છે ને એકદમ ઢાબા સ્ટાઇલ. હવે તેમાં આપણે કોથમીર ભભરાવી દઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી શિમલા મરચાંનું શાક. તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીએ નવી રેસીપી સાથે.